વ્યૂ એવું મસ્તનું હતું કે દેખાડા.
તો જીએબીની ઓફિસે હું જે કામ કરવા ગયો હતો એનું મેઇન રીઝન હતું કે જો
આજ ખેતરમાં માંડવી જોવા આવ્યા, કેવી ખેન કામ હે.
ને આજ અમારી માંડવીને પૂરેપૂરા હે ને એંશી દિવસ થયા.
મેં ભીં દોવેલી હતી ને હે ને જોવે જોવે લાઈનમાં. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? બસ જો હારા સો થયા. ભીં દોવા જાવી ને હું જ્યાં બહાર નીકળી ને ત્યાં વ્યૂ એવું મસ્તનું હતું કે દેખાડા. હાર જેવું હે અટાણમાં. હજુ તો સૂર્ય ભગવાન દેખાતા ને. તો હાલો એ હું ભીં દોવેલા ભીહોય વાતો વાત જોતી જો રૈણ કે ભમરા ફેરે. જો સા હે ને થેગો સા આ બાજુ મૂકી દીધી યોગેશને સા દે ને. મારે પીવાનો બાકી છે. ચાય થઈ ગઈ, આ વધારે ને પછી ફરિયાન વારેલા. હું હું હે ને ઓછી સાય વધારે, મારે ન આ કરવાનું, મારે ફૂઈ કે મારી નણંદ બે માંથી એક કરે, મારે ઓછી કરવાની. એટલે મેં કીધું હું કરે.
આ હે ને અમારે ઘરનું ઝીણકુક મંદિર હે, કોઈ દી મેં દેખાડ્યું નથી. જ્યાં મઢડાવાળી સોનલમાનો ફોટો હે, ઉતિયાય ગણપતિ બપ્પા, કૃષ્ણ ભગવાન, અમારી કુળદેવીમાં ચામુંડમાં, બાકી બધાય ભગવાન હે. આ હે ને મારા મામો આગળ વગાડતા હતા અને કામ કહેવાય બધાય કોમેન્ટ કરજો જેને જેને ખબર હોય એને. લગભગ તો બધાને ખબર જ હે, જો હું હાથમાં લઈને દેખાડે.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો હું તમે આવ્યો હતું જીએબીની ઓફિસે. કામ કારણ હું તમને આગની આગળ દેખાડા. આથી જવાબ જડો આપણી બે શાદીમાં આપણું જે કામ હે એ થઈ જાય, તો હું તમને આગળ દેખાડા કે કામ કામ હાટું આવ્યો હતો. તો જીએબીની ઓફિસે હું જે કામ કરવા ગયો હતો એનું મેઇન રીઝન હતું કે જો આ સોલાર, અમારે દરેડ પ્લોટ છે ના, અમે સોલાર ફિટ કરાવેલ છે, પણ સોલાર ફિટ થઈ ગયો એને મહિનો દી માથે થઈ ગયો, પણ એ જે આપણી સોલારનું જે મીટર આવે જેમાં યુનિટ જમા થાય એ જે ફિટ કરવાનું તો મહિનો દી માથે થઈ ગયું, તો ત્રીસ વર્ષ કરવા ગયો હતો, વીસમાં એકાદી ફેરે ગયો હતો, તો પાછો આજ ગયો હતો, કારણ કે એ ના તમે ઉપરથી જ શોર્ટેજ છે મીટરની, મીટર તમે આવતા હે નહીં, કારણ કે જે કંપની બનાવે એ પુરવાર કરે ન થતી તમે. તો અટામે તો જો કે સ્માર્ટ મીટર આવે ગા તે એ તો લગભગ બે શિયાળીમાં ફિટ કરી જાય, એવી કીધું બે શિયાળીમાં આવીને ફિટ કરી જાય. એ જોઈએ કેદું ફિટ કરવા કામ હે ને જેદું ફિટ કરવા આવીએ તો તેદું પણ વિડીયો બનાવ્યો ને. બાકી જો તમારા દરડના મારા પ્લોટ વિશે કાંઈ જાણવું હોય તો કમેન્ટમાં કહેજો કે ફૂલ વિડીયો બનાવો, તો આપણે આના વિશે પણ ફૂલ વિડીયો બનાવશું. તો એ માટે ગોતો હું જીએબીની ઓફિસે. આ રીતના જો આ સોલાર ફિટ કરાવેલ છે, દસ કે વોટનું ફિટ કરાવેલ છે, કારણ કે લાઇટ બિલ બહુ આવતું એવું હાટું મેન ફિટ કરાવેલ છે.
અટાણે શિયાર વહી ગયા ને યોગેશ અટાણે ઉઠે ને ચા પીએ. જો શિયારે જ વહી ગયા, હવા છે, હવા શિયાર થયા, અટાણે ચા પીએ. અમે હે ને આજ માંડવી જોવા આવ્યા, ખેતરમાં પાણી વરાઈ ગયું.
ને આજ અમારી માંડવીને પૂરેપૂરા અહીં દી થયા ને અમે આગળ હે ને માંડવીના છોડવા ઉપાડીને જોયું કે કેવો ફાલ હે ને કામ હે. ને આપણી આમાં થોડાક દી પહેલા દવા છાંટી હતી ઈદની અંદર, એમાં કેવો ફાયદો થયો ને કામ હે ને કેવા ખીલા બેહે ને એ તમને આગળ વિડીયોમાં આગળ દેખાડ્યો, તો વિડીયોમાં જોડાઈ ગયેલ રહેજો.
અમે જો આ હે ને માંડવી જોવા અમારે હું અહીં ઓછા ગવાર થાય તો થાય વારે ખેરે કરેગા.
ને જોઈ લ્યો જો આ ખીલા બેહે બધાય, જાજુ ઉપાડવું નથી નકર ખીલા આગળ ઉપડે જાય વરે પાછા.
વરે ઓછી માંડવી.
હમ વરે પછી ભાઈ અમારે ટેલર ભરવા તો ન ભરાય ને ટેલર. આવી કંઈક માંડવી છે અમારી ને આપણી માંડવીના સોડા ઉપાડીએ જરૂર આગળ. ફાલ બહુ જોઈએ એવો તમે હે નહીં હજે, કે જતા વાર હે
અમારે ને પાછો
પાછોતરી છે થોડીક ને જે જરૂર બે જગ્યાએથી ઉપાડીએ.
ફાલતા હારો હોય.
અમે હે ને આજે ફેરે ઓલી કામ યોગેશ ને અમે સાણીયું ખાતર નથી નાખ્યું
બ્રેડ નાખી સોસાયટી એમની.
તો તને નેદા એટલો થયો.
વીસ વીઘામાં એકવી ટેલર મોટા ડમ્ફરની બ્રેડ નાખેલ હે આમાં.
નેદા અદબાઈ.
ને દદ હે, પણ ફાયદો ઘણો થાય. આપણી આપણી દેહી ખાતર જેવો તો ફાયદો ન થાય, પણ ફાયદો સારો થાય, વાંધો ન આવે. હવે માંડવીને દોડવો ખોલીને જોઈએ કેવા બીબડા છે.
હા, કાશી છે હજે. હજે જો આ ઝીણા ઝીણા બીબડા.
એ સારો એવો ફાલ છે.
જો હજે આમાં દેખાતું પાસત્રી છે.
એટલે બાકી
હજે તમારે દોઢ મહિને ઉપર છે.
હમ એટલે આપણી માંડવી ઉપાડીએ તો દેખાડ્યું કે કેવો ફાલ થયો ને કામ હે બધું. અટામાં હવા સો થયા ને હું જસુ આવ્યા ભીં દવા. જ્યારે જસુ ભીં દવા આવે ને ત્યારે એક જણાને બેહવા આવવું પડે, કારણ કે ભીં થોડાક ફંદા કરે એટલે. હું જો આ ખુરશી નાખીને એ આરામથી બેઠો.
મારે ઢૂંઢે એવી છે કે ભીં પૂછડું માથામાં મારે, જો માથે ઓઢે ને ભીં દો. ને આ બાજુ જો અમારી ફોજ ઊભી. એક ઓલી ગમ હે ને એક આગળ. એક તો હજુ ને જ કીનું હોય. મેં ભીં દોવેલી હતી ને એ હે ને જોવે જોવેલી લાઈનમાં. આ એક નવીન હે, બાકી આ બે તો અમારે રેગ્યુલર હવે કાયમ અહીંયા જ રેડ્યું નાખે. ને આ હે ને પીવા નથી દેતો, એટલે આને ધ્યાન રાખવું, ઓલિયું બે ને પીવા ન દે. હાલે મીનુ મીનુ મીનુ, નકર તો ઘણી આણી મૂકાય, પણ આ હે ને પીવા ન દે. ઓલિયું બે બધુંય દૂધ પીએ છે. અટાણે હે ને આઠ વાગ્યા ને જો ચાંદા મામાને રૂમ તો થાય, પણ આવો કંઈક વ્યૂ આવે. આ વિડીયોનો એન્ડ અમે આજ કર્યો.
ને આવા નવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો ને આવા નવો સપોર્ટ કરતા રહેજો.